હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રોને સવાર સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, કેમ છો? આમ તો બધા મજામાં જ હોય ને, આપણો vlog જોતા હોય બધા મજામાં હોય. તો મિત્રો, આજ તો મસ્ત મસ્ત સવાર સવારમાં વહેલો વરસાદ આવી ગયો છે, જોરદાર વાતાવરણ છે. સવાર સવારમાં આપણે દુકાને પણ આવી ગયા છે. મસ્ત ચા બની ગઈ આદુવાળી. અને આજે તો સ્કૂલમાં પણ રજા છે, એટલે વિવેકભાઈ પણ અમારી હારે આવી ગયા છે દુકાને વહેલા વહેલા મદદ કરવા માટે. તો જો વિવેકભાઈ બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ મિત્રો.
હેલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
હા, હું જે નાસ્તો બાસ્તો કર્યો નથી, વહેલા વહેલા આવી ગયા ક્યાં દુકાને?
હા હો, ઉઠીને ડાયરેક્ટ દુકાન આવી ગયા.
હા, એટલે વિવેકભાઈ ઉઠીને આવી ગયા ને જો આ બધું ગોઠવી દીધું છે અહીંયા વિવેકભાઈ, આવું બધું મસ્ત માલ અટાણમાં બધો ગોઠવી દીધો છે. અહીંયા મસ્ત આદુવાળી ચા બની ગઈ છે, થર્મોસ ભરી દીધો છે. અને જો વરસાદ ચાલુ છે, બધા છત્રી લઈને જાય છે ને આવે છે. આવો માહોલ છે મિત્રો અમારે દ્વારકા પોરબંદર હાઈવેનો. ઓહો, મસ્ત વાતાવરણ હો. અહીંયા જો બકાલાની રેકડી આવી ગઈ છે, આવું છે મસ્ત. મિત્રો, વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે અને તમને બતાવું સીન હવે કેવું વાતાવરણ છે એ. જોરદાર જો આવું વાતાવરણ છે મિત્રો. અને હવે છે ને આપણી દુકાને મસ્ત ખેડૂત બેઠા છે, મોટા ખેડૂત કરશનભાઈ ને રાજીભાઈ, તો આપણે એનો અભિપ્રાય લઈએ કે શું કહેવાનું થાય એનું. તો મિત્રો, હવે આપણે છે ને કરશનભાઈને ને રાજસીભાઈની મુલાકાત લઈએ, પૂછીએ. વરસાદ જોરદાર થઈ ગયો તો ગામના મોટા ખેડૂત છે, તો આપણે એનો અભિપ્રાય લઈએ. શું કરશનભાઈ, કેમ છો?
ભાઈ ભાઈ બોલો ને બોલો.
મજામાં?
એકદમ ઓછો
તો શું કહે વરસાદ પાણી એને?
વરસાદ પેલા થોડોક ઓછો હતો, અત્યારે બહુ સારો વરસાદ થઈ ગયો છે.
હા,
પેલા તકલીફ વાળું હતું, આપણે કોરાપીનામાં વાવણી હાલતી હતી, અહીં ખેડૂત તકલીફ હતી, ત્યાં તો ભગવાને ગઈકાલથી સારું કરી દીધું.
હા, બરોબર.
અત્યારે વરસાદ બહુ નામી થઈ ગયો છે અને
વરસાદ સારા મારો થઈ ગયો, ખેડૂત રાજી થઈ ગયા બધા કા?
અને હજી ચાલુ છે.
હા હા,
અને ભગવાન કરીએ તો હજી તરાવડા ભરી દે છે અને મજાનું છે એકદમ, બહુ આનંદ છે.
બરોબર. તો રાજસીભાઈ શું કહે છે? રાજસીભાઈ,
રાજીભાઈને વાવણી બાકી છે, હવે હું કીએ
હે રાજસીભાઈ, તમારે વાવણીનું શું છે?
વાવણી અમારે બાકી છે ભાઈ.
એમ તો કરશનભાઈએ સારો અભિપ્રાય દીધો, ખેડૂત જોરદાર રાજી થઈ ગયા, જોરદાર વરસાદ થઈ ગયો મિત્રો.
ખરા થાય એટલે વાવણી.
તો આવું છે બધું અને વરસાદનો માહોલ પણ સારો છે. તો મસ્ત video બનાવશું, આગળ આગળ ખાસ જોજો બધા મિત્રો. મિત્રો, તમે વિડીયોમાં આગળ જોયું, મસ્ત આપણે ખેડૂતની મુલાકાત લીધી, વરસાદ વિશે વાતચીત કરી. હજી તો આપણે વાતચીત કરતા હતા, ખેડૂતની મુલાકાત લીધી, ત્યાં તો વરસાદ જોરદાર એન્ટ્રી કરી દીધી છે. જોઈ લ્યો મિત્રો, જો આવી જમાવટ છે વરસાદની, કંઈક આખી અલગ.
હા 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 હા, જોરદાર વરસાદ છે મિત્રો. આવો વરસાદ વરસે છે જોરદાર. દ્વારકા પોરબંદર હાઈવે પ્રોપર ભોગા. વરસાદની કંઈક જમાવટ અલગ છે, જે આવું વાતાવરણ છે. હા હા હા, આવું છે મિત્રો. જો વરસાદ જોરદાર જમાવટ કરી દીધી છે અને હવે આગળ આગળ જોજો મિત્રો, મસ્ત video બનાવીએ આપણે. જો મિત્રો, આજે અમારે વરસાદ જોરદાર આવી ગયો છે. મસ્ત સીન બતાવું તમને. નદી નાળા ડેમ ભરપૂર થઈ ગયું છે, તો જોઈ લ્યો. હા હા હા, વરસાદ જોરદાર હો ભાઈ ભાઈ. આવો નજારો છે મિત્રો. આહિર સમાજ વાળી છે. વરસાદ જોરદાર છે નહીં અહમદભાઈ? હા, મસ્ત મસ્ત વરસાદ જોરદાર આવી ગયો. એક જ દીમાં તળાવ, નદી, ડેમ બધું ભરી દીધું હો. જો આવું કંઈક છે, તળાવ ભરાઈ ગયું છે અમારે ભાઈ. કાઢીએ ઉપરથી પાણી જાય છે અહમદભાઈ. એક જ દીમાં જળબંબાકાર કરી દીધું હો આપણે. વાહ, પવન જોરદાર આવે છે હો. તો મિત્રો આવું છે જોરદાર વરસાદ, જોરદાર તળાવ ભરાઈ ગયો, ડેમ નદી છલકી ગયા, જમાવટ ઓર છે. આગળ જોજો મસ્ત video. જમાવટ છે વરસાદની. જો પાછળ તમે જોવો છો સીન તળાવના હે જોરદાર મિત્રો. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો બધા મિત્રો.
આવ્યો ધરતી નો ધણી રે ખબર?
હા.
આજે નિશાળે રજા પાડી દીધી સોમવાર છે એટલે.
હા.
રવિ તો બે દી રજા
કાલે આવશે તો કાલે જશે. મમ્મી, બહાર ચલો, જોજો બહાર.
હાલો, આપણે વરસાદમાં નાતા નાતા બહાર જઈએ છીએ. આજે વિવેકાનંદ શાંતિ નિકેતન. ના ના, યસ.
મારી નિશાળની કોલેજ ઉપર આમાં નિશાળમાં બધું બધું પાણી ભરાઈ ગયું છે.
જો આ છે ને
મમ્મી, એ ચોખ્ખું પાણી છે, જોતો. આને કેમ આમ નીચે પાણી? મમ્મી, એ કેમ પડ્યું અહીંયા? હા,
બહાર બહાર છે ને વાંચા જો કેટલું પાણી આવે.
બહાર ન હોય તો આ તો ફરીમાં આવતો તમને એમ કેમ આવે? એ ઢોલ મમ્મી, ઝરણું પડે, ઝરણું. વિદ્યાલય ઝરણું પડે ઝર.
હાલો, એક મસ્ત મજાનું ઝરણે પહોંચી ગયા છે આપણે.
આ આપણે
જો
અરે, નીચે બધા ઉભા રહી જા. અમાર મમ્મી, અમારા ગામ ભોગાતનું ઝરણું, ભોગાત ભોગાત ગામનું ઝરણું કેવું મસ્ત લાગે. પણ પાણી નથી જો કે તો નાવા.
હેલો મિત્રો, આજે અમે વળી પાછા બજારમાં આવી ગયા છે. ઓલું જો શું તણાતું તણાતું આવે,
ક્યાં
જો અહીંયા શું તણાય છે?
શું જાણે મમ્મી? ઝૂમ કરતા.
ઝૂમ કર્યું, કઈક તણાય છે. મગર આવ્યું, મગર.
એ મને બીક લાગી. પથ્થર મગરે.
કઈ મગર નથી.
મમ્મી, વહી વરસાદના પવન ને બીક લાગે વરસાદ વીજળી એની આવે ને ફરિયામાં. મમ્મી, મમ્મી, આને ફરિયામાં
હાલો હાલો, માં જાવ છે, આપણે પાણી સુધી જઈ આવીએ.
ના ના, નથી જાવું, ખૂટી જાવું આપણે બે. તું નહીં, તું ખૂટી જાય, હું નહીં.
જોતા વાહન જાય બધા બરેડાટી કરતા.
મને બીક લાગે, તું હાલ અંદર હાલ. તું મને વરસાદ હોય તો અંદર હાલ ને.
તો તું અટા સુધી નાવું મમ્મી, હાલ નાવા.
ફરિયામાં મને મજા આવે, બહાર ત્યારે મજા આવે મને. મજા આવે ને મમ્મી, મમ્મી ફરિયામાં મને બીક લાગે.
પાણી દેખાડજે આપણા વ્યુઅર્સ ને, પછી જાય.
પાણી બતાવી દો. અહીંથી ઝૂમ કરીને દે ને એટલે પેલું પડે.
ના ના, ના કરે
મમ્મી, તું મને હાલ નાની નથી, મને એવી બીક લાગે છે.
ગેલી.
બીક લાગે છે.
જોતા મિત્રો પાણી
પાણી જો, મારી વાવ છલકાઈ ગઈ છે.
જો આ વાવ છે, જો આ વાવ.